અંબાજી માતાજીની પાવન પદયાત્રા સમગ્ર ગુજરાતની અંદર શ્રદ્ધા અને ભક્તિનું એક અનેરું પ્રતીક બની રહ્યું છે. સમગ્ર ગુજરાતમાંથી હજારો લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ, પદયાત્રીઓ ખેરાલુની પાવન ધરતી પરથી પસાર થઈ રહ્યા છે. ખેરાલુના ધારાસભ્ય સરદાર ચૌધરી દ્વારા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વરસાદી માહોલની અંદર રોકાવા માટે તેમજ આરામ કરવા માટે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ રહી શકે તેવું આરામ ગૃહ, ગરમાગરમ ચા નાસ્તો, ફુલવડી, ભૂંગળા બટાકા, દાબેલી, કચોરી, પોપકોર્ન, મહાપ્રસાદ તેમજ મોબાઈલ ચાર્જિંગ તેમજ આરોગ્યલક્ષી મેડિકલ કેમ્પની પણ વ્યવસ્થા કરાઈ.
અંબાજી માતાની પાવન પદયાત્રા સમગ્ર ગુજરાતની અંદર શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક બની ગયું છે. આજે સમગ્ર ગુજરાતમાંથી હજારો લાખો પદયાત્રીઓ ખેરાલુની પાવન ધરતી ઉપરથી પસાર થઈ રહ્યા છે. તમામનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે અમારા ખેરાલુ મત વિસ્તારમાં જે પદયાત્રીઓ પસાર થાય છે એમને માટે સેવા કેમ્પનું આયોજન કર્યું છે. અહીંયા આ વરસાદી માહોલની અંદર ખાસ તો રહેવા માટે, આરામ કરવા માટે આરામગૃહની, જેમાં 1000થી વધારે પદયાત્રીઓ અહીંયા આરામ કરી શકે છે. એમના મોબાઈલ રિચાર્જ કરવા માટેની પણ વ્યવસ્થા કરી છે. સાથે સાથે આ પદયાત્રાની સ્વાસ્થ્યમાં કંઈક જરૂર પડે તો એ મેડિકલ કેમ્પની પણ વ્યવસ્થા કરી છે અને સાથે સાથે ગરમ ચા નાસ્તાની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. અહીંથી પસાર થતા તમામ પદયાત્રાઓ માટે હું મા અંબાને પ્રાર્થના કરું છું કે એમની યાત્રા સુખરૂપ પૂર્ણ થાય, એમની મનોકામના માં પૂર્ણ કરે અને એમનું સ્વાસ્થ્ય સારું રહે.
હવે છેલ્લા 6 વર્ષથી અમે કરીએ છીએ. આ લગભગ સાતમું વર્ષ આવ્યું છે અને ખૂબ મહેનત કરી અને દાતાઓશ્રીઓ પણ કંઈક દાન આપતા હોય છે. એ લોકોનું ભંડોળ હોય તો જેટલું થાય એટલું, બાકી જે થાય હું પોતે અંદર ઉમેરીને પણ હું આ કાર્યક્રમ ચાલુ કરું છું. અને આ બધા મારી જોડે ઊભા છે, એ લોકો મારી સાથે ખૂબ મહેનત તન મનથી કરે છે. એટલે 6-7 વર્ષથી આ સાતમું વર્ષ આવ્યું.
તમારા કેમ્પની અંદર કેટલા લોકો જોડાયેલા છે?
મારા કેમ્પની અંદર ઓછામાં ઓછા અમે 7 જણા કાર્યકર્તાઓ છીએ અને બાકીના બધાના પરિવાર સાથે થઈ લગભગ 25થી 35 માણસ જેવું ખરું.
તમે બટાકા ભૂંગળાનો કાર્યક્રમ રાખો છો અહીંયા નાસ્તાનો, એ સિવાય કોઈ બીજી કાર્યવાહી પેલો થઈ રહ્યું છે સેવા?
ના, બીજું કંઈ નહીં, અમે બટાકા ભૂંગળા જ કરીએ છીએ.
અંદાજે કેટલા શ્રદ્ધાળુઓ અહીંથી એ લાભ લેતા હશે?
લગભગ મારી ડીશો વપરાય છે ત્યાં સુધી 60-70 હજાર ડીશો હું આપું.
મારું નામ બીના મિનેશભાઈ પટેલ છે અને અમે વાસણા, બોપલ, નારણપુરા અને ઘાટલોડિયાથી અમે અહીંયા સેવા કરવા આવીએ છીએ. અમે દાબેલી અને કચોરીની સેવા કરતા હોઈએ છીએ. 4 દિવસની અમારી અહીંયા સેવા હોય છે. માં જગદંબાની કૃપાથી અમે આ પદયાત્રીઓને બહુ જ સેવાથી બધું ખવડાવતા હોઈએ છીએ અને હાઇજેનિક જે બધું ફૂડ એ લોકોને મળે એનું ધ્યાન રાખીએ છીએ. અને સેવામાં આ જે સેવા કરીએ છીએ એમાં પદયાત્રીઓ એટલા સ્નેહથી ખાતા હોય છે કે અહીંયા આવીને બી એવું શોધતા હોય છે કે દાબેલી અને કચોરીનો કેમ્પ ક્યાં છે. અને આ સેવા અમે લગભગ 11 વર્ષથી આપીએ છીએ. અને આ જે 4 અમે ગામના જોડાયેલા છીએ એ એક પરિવાર તરફથી જોડાયેલા હોય એટલા છીએ અને લાખો લોકોની સેવા અમે બહુ જ દિલથી કરીએ છીએ.